નમસ્કાર મિત્રો, શાળા કક્ષાએ UDISE plus બે હજાર પચીસ છવ્વીસ વિદ્યાર્થીઓને જે પ્રમોટ કરવા માટેની પ્રોસેસ છે એ દરેક શાળાએ કરવાની થાય છે. ત્યારે જે ગત વર્ષના બાળકો છે એમને આ વર્ષે ધોરણમાં અપડેટ કરવાના છે, એટલે કે એમને પ્રમોટ કરવાના છે. શું છે મહત્વની બાબતો છે અને કેવી રીતે પ્રમોટ કરવાનો છે એ બાબતનો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી, હંમેશા શિક્ષણની સાથે, અને હું છું આપની મિત્ર Alok Mishra. આવો વાત કરીએ તો સૌપ્રથમ આપણે ગૂગલમાં જવાનું રહેશે. ગૂગલમાં જઈને UDISE plus લખવાનું રહેશે. UDISE plus લખ્યા પછી આપણને સ્ક્રીન જોવા મળશે. એમાં આપણે જે UDISE plus સ્ટુડન્ટ મોડ્યુલમાં લોગિન કરવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો, સ્ટુડન્ટ જે મોડ્યુલ છે એ સ્ક્રીનમાં દેખાઈ રહ્યું છે, એને આપણે લોગિનમાં કરશું. લોગિન કરતાની સાથે યુઝર અને આઈડી, જે શાળાનો ડાયસ કોડ અને પાસવર્ડ અને કેપ્ચાથી આપણે લોગિન કરવાનું રહેશે. લોગિન થઈ ગયા પછી આપણે જે બે હજાર પચીસ છવ્વીસના પ્રોગ્રેશન માટેની ડિટેલ અપડેટ કરવાની હોય એના ઉપર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી આપણે સ્કૂલ ડેશબોર્ડમાં જઈને student movement and progression activity ઉપર આપણે ક્લિક કરશું. અહીં જોઈ રહ્યા છો, આપણે એરો દર્શાવેલો છે, એના ઉપર આપણે ક્લિક કરી દેશું અને ક્લિક કરતાની સાથે પ્રોગ્રેશનમાં પ્રોગ્રેશન એક્ટિવિટી. તો મિત્રો, અહીંયા બે મહત્વની બાબતો છે કે આપણે પ્રોગ્રેશન જે એક્ટિવિટી છે એ આપણે ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા પછી અહીં જોઈ રહ્યા છો, પ્રોગ્રેશન જે મોડ્યુલ છે એને આપણે જે ગો લખ્યું છે એના ઉપર ક્લિક કરીને ઓપન કરશું. ઓપન કરતાની સાથે અહીંયા ધોરણ અને વર્ગ પસંદ કરવાનું થશે. આપણો અહીંયા આપણે ધોરણ અને વર્ગ પસંદ કરી લેશું. ધોરણ અને વર્ગ પસંદ કરતાની સાથે અહીંયા જોઈ રહ્યા છો કે વિગતો જે છે એ અહીંયા ઓપન થઈ ગઈ છે. અહીંયા જે બાળકની promotion by examination, not promoted અને પ્રમોટેડ વિથઆઉટ એક્ઝામિનેશન, આ અહીંયા આપણે સિલેક્ટ કરવાની રહેશે. વિગતો ભરવા માટે દરેક આ વિગતો દરેક બાળકની આપણે ભરવાની થાય છે. હવે અહીંયા જોઈ રહ્યા છો કે જો પરીક્ષા દ્વારા બઢતી થયેલ હોય તો પ્રમોટેડ, બઢતી ન થયેલ હોય, રિપીટર હોય, નાપાસ હોય તો not promoted અને પરીક્ષા વિના બઢતી તો પ્રમોટેડ વિથઆઉટ એક્ઝામિનેશન. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિદ્યાર્થીનું પરિણામ અને હાજરીના દિવસો ભરવા. મિત્રો, ખાસ મહત્વની વાત છે, જ્યારે આપ આ વિગતો અપડેશન પ્રોગ્રેશન કરવા માટે તૈયાર થાઓ ત્યારે આપણી પાસે વિદ્યાર્થીનું ગત વર્ષનું પરિણામ અને હાજરીના દિવસો આપણે અવશ્ય જોડે રાખવાના છે.
વિદ્યાર્થીની સ્થિતિ આ શાળામાં છે કે એલસી સાથે અન્ય શાળામાં ગયેલ છે. ત્યારબાદ અપડેટ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો, આ વિગતો આપણે ભરી દેવાની રહેશે. તેમાં માર્ક્સની ટકાવારી છે, નંબર ઓફ ડે, સ્કૂલમાં કેટલા દિવસ ગત વર્ષે હાજર રહ્યા છે અને આ વર્ષની એની શું સ્ટેટસ છે, studying in a same school and left school with T C. તો અંતે ફાઇનલાઇઝ જે મેસેજ છે એ કરવાનું રહેશે. સબમિટ કરતાની સાથે ફાઇનલાઇઝ આવશે અને એના ઉપર ક્લિક કરતાની સાથે "Progression activity of all student has been successfully completed" આવો તમને મેસેજ જોવા મળશે. તો મિત્રો, આ રીતે તમામ ધોરણના જે વિદ્યાર્થીઓ છે એમને આ રીતે આપણે પ્રોગ્રેશન કરશું. મહત્વની સૂચના છે કે દરેક ધોરણમાં ફાઇનલાઇઝ કર્યા બાદ શાળાના તમામ બાળકો ફાઇનલાઇઝ પ્રોગ્રેશન અવશ્ય કરશો, જેથી બે હજાર ચોવીસ પચીસના તમામ બાળકો અપડેટની કામગીરી પૂર્ણ થયેલ છે. આમ કર્યા બાદ જ બાળકોની વિગત પચીસ છવ્વીસ માટે જીપી, ઈપી અને એફપી કરી શકાશે. મિત્રો, અહીંયા મહત્વની વાત એ છે કે જ્યારે આ પ્રોગ્રેશન એક્ટિવિટીમાં આ વિગતો ભરાઈ જાય અને ફાઇનલાઇઝ થઈ જાય ત્યારે સમગ્ર શાળાના તમામ ધોરણો માટે ફાઇનલાઇઝ કરવું અવશ્ય છે. જો ફાઇનલાઇઝ નહીં કરી હોય તો આપ ઈપી, જીપી અને એફપી નહીં કરી શકો. તો આ હતી મહત્વની જાણકારી અને પ્રોગ્રેશન મોડ્યુલ જોઈ શકો છો અને અહીંયા નીચે આપણે સ્ક્રોલ કરીને જઈશું એટલે ફાઇનલાઇઝ માટે સબમિટ કરવાનું રહેશે. ક્લિક કરીને એને કરી દઈશું અને આ રીતે આપ સરળતાથી પ્રોગ્રેશન જે એક્ટિવિટી છે યુડાયસ પ્લસની અંદર સરળતાથી કરી શકશો. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની મહત્વની બાબતોને જાણકારી આપ સૌના માટે. બનાસ ગુરુવાણી ઉપર ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.